Soch News, एक नई सोच के साथ।
કલોલના ઉમિયા તીર્થ ખાતે 21થી વધારે બહેનોએ kevda ત્રીજના વ્રતની પૂજન વિધિ કરી. શાસ્ત્રી હેમંતભાઈ દવે મોટાબા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન કરાવાયું. સમગ્ર દેશમાં ભાદરવા માસના સુદ પક્ષમાં ત્રીજા દિવસે હસ્તી નક્ષત્ર દિવસે kevda ત્રીજનું વ્રત સૌભાગ્યવતી બહેનો પોતાના સૌભાગ્યની રક્ષા માટે કરતી હોય છે. ત્યારે Kalol શહેરના ગાયત્રી મંદિર પાસે આવેલા ઉમિયા તીર્થ રેસિડેન્સી ખાતે 21થી વધારે બહેનોએ પોતાના સૌભાગ્યની રક્ષા કાજે શાસ્ત્રી હેમંતભાઈ દવે મોટાભાગ દ્વારા kevda ત્રીજના મહાદેવની શાસ્ત્રોક્ત મુજબ પૂજન કરાયું, જેમાં બહેનોએ kevda ત્રીજની વાર્તાનું પણ પઠન કર્યું અને પૂજન દરમિયાન પોતાના ઘરેથી લાવેલા ફ્રૂટ અને અન્ય પ્રસાદી પણ ભગવાનને અર્પણ કરી અને તમામ બહેનોએ વિધિ પૂર્ણ કરી. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.